નમસ્તે ખેડૂત ભાઈઓ, આજે આપણે ફૂલોની ખેતીમાં ગલગોટાની ખેતી મુલાકાત કરીશું. તો આપ સૌનું સ્વાગત છે. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પૂરો નિહાળજો. ખાસ કરીને રોકડિયા પાકમાં ખેડૂતો ફૂલોની ખેતી કરતા થયા છે. અવનવા પાકમાં ગલગોટાની ખેતી કરતા ખેડૂતની મુલાકાત કરીએ છીએ આજે. ખાસ કરીને મલ્ચિંગ પાથરેલું છે. મલ્ચિંગ જુદા જુદા પ્રકારનું, જુદી જુદી કંપની પ્રકારનું, જુદા જુદા એમએમનું હોય છે. ખાસ પાર્થ, બાલસેન કે ગ્રોથ જેવી કંપનીનું પ્લાસ્ટિક મલ્ચિંગ મળી રહે છે અને ખેડૂતોએ પ્લાસ્ટિક મલ્ચિંગમાં ડ્રીપ ફિટ કરીને ગલગોટાનો પાક કરેલ છે. ખાસ કરીને ચારેક મહિનાનો પાક ખેડૂતોને સારા એવા પ્રમાણમાં આવક રળી આપે છે. ખેડૂતને નવરાત્રિ કે દિવાળીના દિવસોમાં ખાસ કરીને બજારમાં ફૂલોની માંગ વધુ રહેલી હોય છે, જેથી કરીને સારા એવા ભાવ મળી રહે છે. સિઝનમાં 80 રૂપિયા કિલો અને હાલ 50 રૂપિયા કિલો બજારમાં વેચાણ થઈ જાય છે અને ખેડૂતના જથ્થામાં ફૂલો 1000 રૂપિયા મણ વેચાણ માર્કેટ યાર્ડમાં થઈ શકે છે. અને ખેડૂતને બીજા અન્ય રોકડિયા પાક કરતાં એની સરખામણીમાં, અન્ય ઇતર ખર્ચોની સરખામણીમાં ઓછા ખર્ચે સારા એવા ઉત્પાદન મેળવી શકાય છે. ખેડૂતો ખાસ કરીને જુદા જુદા પ્રકારના ફૂલોનું વાવેતર કરતા હોય છે. નાના કલકત્તી અથવા હાઇબ્રિડ ફૂલોને ગલગોટાની ખેતી કરતા હોય છે, જે 40 દિવસે ઉત્પાદન આપતા થઈ જાય છે. 4 મહિના સુધી ખેડૂતોએ આ ફૂલોને વેચાણ કરીને આવક મેળવી શકે છે. ખાસ મલ્ચિંગ પાથરવાથી, ડ્રીપ ફીટ કરવાથી નિંદામણ ઓછું અને ભેજ પૂરતા પ્રમાણમાં જળવાઈ રહે છે. અને જરૂરી ખાસ ફૂલોની ખેતીમાં ગલગોટાને નાઇટ્રોજનયુક્ત ખાતરોને વધુ જરૂરિયાત રહે છે. તેમાં ખાતરો ડ્રીપ દ્વારા તે છોડને સીધા થડમાં આપીને સારા એવા પ્રમાણમાં ફૂલો મેળવી શકાય છે. અને હાલ નવરાત્રિમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વેચાણ કરેલ છે અને ખેડૂતો આવક મેળવી રહી છે. ખેડૂતોએ નવા પાકો, એડિશનલ પાકો કરતા થયા છે. એમાં જુદા જુદા પાકોમાં રોકડિયા પાકમાં મગફળી, કપાસ કરતાં ગલગોટાનો પાક કરીને ખેડૂતોએ પોતાની આવક વધારવાના સાધનમાં ખૂબ જ ફાયદાકારક નીવડે છે. તો ખેડૂતોએ નાના એકમમાં પણ ફૂલોની ખેતી કરીને સારા એવા પ્રમાણમાં આવક મેળવી રહે છે.